બે જૂન બે હજાર ત્રેવીસની અંદર આવેલું આ સેક્ટર લિક્વિડિટી થીમેટિક ફંડ કે જેણે લમસમ રોકાણ ઉપર છત્રીસ ટકા સુધીની સીએજીઆર જનરેટ કરીને આપી અને એસઆઈપી ઇન્વેસ્ટમેન્ટ ઉપર પંદર ટકાથી લઈ અઢાર ટકાની વચ્ચે સીએજીઆર જનરેટ કરીને આપી છે. દસ રૂપિયામાં આપેલો એનએફઓ આજે પચીસ રૂપિયાનો હાઈ મારી આજના દિવસે બાવીસ રૂપિયા એનએવી પાસે ચાલી રહ્યો છે. ફંડનું નામ છે એચડીએફસીનું ડિફેન્સ ફંડ, જે આજે ચર્ચાની અંદર કેમ છે? કારણ કે પાછલા સમયમાં એચડીએફસીએ ડિફેન્સ ફંડની અંદર સબસ્ક્રિપ્શન બંધ કરી દીધું હતું, નવી એસઆઈપી લમસમ રોકાણ તે લેતા નહોતા અને જે જૂના ઇન્વેસ્ટમેન્ટ છે તે જ એની અંદર ચાલી રહ્યા હતા. પણ ત્રેવીસ ડિસેમ્બરથી લઈ નવું સબસ્ક્રિપ્શન શરૂ થવાનું છે, એટલે પર પાન કાર્ડ ઉપર તમે પાંચ હજાર રૂપિયાની મિનિમમ એસઆઈપી રજીસ્ટર કરી શકશો અને ઇન્વેસ્ટમેન્ટ તમે ફંડમાં ફાયદો મેળવી શકશો એની અંદર ઇન્વેસ્ટમેન્ટ કરીને. તો હવે તમે અમને કોમેન્ટની અંદર જણાવો કે તમે કયા ફંડની અંદર એસઆઈપી કરો છો અને તમને શું ઉત્સુકતા છે એચડીએફસી ડિફેન્સ ફંડની અંદર ઇન્વેસ્ટમેન્ટ કરવાની. હા, સેક્ટરલ થીમેટિક ફંડ છે એટલે થોડું રિસ્ક તો રહેવાનું જ છે, પણ પાછલા સમયમાં ફંડે સારું રિટર્ન જનરેટ કરીને આપ્યું છે અને અત્યારે પણ વેલ્યુએશન સસ્તી દેખાઈ રહી છે. તો કોમેન્ટની અંદર અમને જણાવો કે તમે એચડીએફસી ડિફેન્સ ફંડની અંદર એસઆઈપી કરવાના છો અને આવી જ બધી ગુજરાતી અપડેટ માટે અમને ફોલો કરવાનું ભૂલતા નહીં.